અસ્સલામુ અલૈકુમ દોસ્તો, આજે ફરી હું એકવાર આવી ગયો છું દરબારે હઝરત દાવલ શાહ પીરમાં. મારી પાછલી વિડીયોમાં તમારા લોકોનો ખૂબ જ સાથ સહકાર મળ્યો અને સપોર્ટ પણ જોવા મળ્યો. દોસ્તો, લગભગ લોકોએ સાચું જવાબ આપ્યું છે, એમાં ના નહીં, પણ સૌથી વધારે જવાબ આપનાર મારા ડ્રાઈવર મિત્રો છે. એનો હું ખૂબ ખૂબ દિલથી શુક્રિયા અદા કરું છું અને બીજા લોકોનો પણ શુક્રિયા અદા કરું છું. નીચે રોડ ઉપર તમે જોઈ શકો છો, હજારો ગાડીઓ આવક જાવક કરે છે અને લગભગ ગાડી નીચે હોર્ન મારીને સલામી પણ કરે છે, પણ માથે એ જ ગાડી પહોંચી શકે છે જેને મારા દાવલ શાહ પીર બોલાવે છે. દોસ્તો, એકવાર ખાલી આ દરબારમાં તમે આવીને જુઓ, તમારા દિલને એક અલગ જ સુકૂન મળશે. આ વિડીયો બનાવવાનું મારું એક જ કારણ છે કે અમુક લોકોએ તો આ Dargah, આ જગ્યા જોઈ છે, પણ જે લોકોએ નથી જોઈ તે પણ એકવાર જામનગર જતા હોય તો આ જગ્યા ઉપર એકવાર ચોક્કસ એક આંટો મારે અને દીદારબાજી કરી આવે. તો ચાલો દોસ્તો, હું રજા લઉં છું અને મારી ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને ફરી એકવાર અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. દુઆમાં યાદ. આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં દોસ્તો.